ATN TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠાના હિંમતનગરમાં લસ્સીમાંથી માખી નીકળતા ગ્રાહકે મચાવ્યો હોબાળો. મીનાક્ષી પ્રખ્યાત લસ્સી સ્ટોરની લસ્સીમાંથી માખી નીકળતા ગ્રાહકે હોબાળો મચાવ્યો હતો. હાલના સમયમાં ખાણીપીણીની ચીજવસ્તુઓમાંથી જીવાત નીકળતા અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના શહેરમાં પ્રખ્યાત આરટીઓ સર્કલ પાસે આવેલા મીનાક્ષી સ્ટોરની લસ્સીમાંથી માખી નીકળતા ગ્રાહકે ભારે હોબાળો મચાવ્યો હતો. વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો. Bureau report, ATN TV news, Sabarkantha.
એકમાં ખાટી આવે છે, એકમાં જીવડો આવે છે.
એક મિનિટ, એક મિનિટ.
હું શું કહી દઈશ?
તમે છોડી દો, તમે કેમ હાથ કેમ લગાવો છો?
તમે બતાવી દઈશ તમને.
હું કસ્ટમર, એક મિનિટ છોડી દો. શું છે આ સાહેબ?
એ તો અમે સાહેબ માનીએ છીએ ને.
શું છે આ? શું છે?
જે તમને પહેલા કીધું આ.
મીનાક્ષી લસ્સી, આ શું નામ છે? શું નામ છે?
મીનાક્ષી.
મીનાક્ષી. શું નામ તમારું સાહેબ?
પર આ શું છે અંદર સાહેબ?
આ તમારા સીસી કેમેરામાં ફૂટેજમાં ચેક કરો, ચેક કરો, આ કઈ આવી સાહેબ? તમને પૂછું છું, જવાબ આપો મને. શું નામ તમારું? નામ શું?
જોવા દો મને.
તમારું નામ શું છે?
નરેશ કુમાર.
તમે પહેલાથી જ કસ્ટમરને તમે સારી રીતે જવાબ નથી આપી શકતા.
હું શું
આ પેશન્ટને કે ના એવું જ આવે અને આના વિશે શું કહેશો તમે? ચલો, આ તો અમે પી લીધી, ચલો તમારું માની ગયા અમે. તમે આ વસ્તુ માની ગયા.
શું છે?
એક મિનિટ, એક મિનિટ.
જોશી, તમે શું છે આ? શું છે બતાવો.
એક મિનિટ, છોડી દો તમે, હવે છોડી દો, છોડી દો, હાથ નહીં લગાવો તમે.
આ તો શું છે? મંગલ પ્રશ્ન.
મારે છે ને, મારી જોડે વિડીયો છે ને, ઓલરેડી મારી જોડે વિડીયો છે. તમે માનો છો ભૂલ એમ કહી દો. હું પોલીસ સ્ટેશન આપી, પોલીસ 100 નંબર પર ડાયલ કરીને બોલાવીશ. તમારો કેમેરો ચાલુ છે, સીસી ફૂટેજ ચાલુ છે, બરાબર? હું તમને રિક્વેસ્ટથી વાત કરું છું સાહેબ, તમે માનો છો આ વસ્તુને? માનો છો ને? ભૂલ છે, ભૂલ છે, માનો છો? યસ યા નો? માનો છો ને? આ ગલતી છે ને? અમે તમને આ લચ્છી આ મંગાવી, આ ભાઈએ તમને શું રિક્વેસ્ટ કરી? તમારા કસ્ટમર છે સાહેબ, ભૂલ થાય. મારી સાહેબ, મારી વાત સાંભળો, ભૂલ થાય દરેક માણસ, મારા ઘરમાં પણ ભૂલ થાય, બધા ના થાય. તમે ના માનો ને એ વસ્તુ રોંગ છે.
ના, અમે અમારી ગલતી એક્સેપ્ટ કરી સાહેબ. જે અમે ફ્લેવરનું બતાવવું પડે કે ભાઈ જે ચોકલેટ લેશે ને થોડી કડવાશ.
અરે સાહેબ, કડવા.
કઈ તારીખ છે? કઈ તારીખ છે આજે? તારીખ કઈ છે?
કે વાત તમે કાઢી દીધું.
હે? 16 તારીખ છે, પાંચમો મહિનો છે, 2025 છે, શુક્રવાર છે. વાર કેટલા વાગે ટાઈમ થયો? 4:45 છે. આ હું જે બોલું છું એ સત્ય બોલું છું, ગલત બોલું છું? મેં તમારા સાથે જો દરેક વસ્તુ થાય, મેન્ટેન કરવું તમારા હાથમાં છે.
અમારા હાથમાં છે સાહેબ.
થાય, પ્રોબ્લેમ થાય, હું માનું છું, પણ તમને અમે કેમ વિડીયો લેવાનો મારો મકસદ એક જ છે, આ લચ્છીમાં પ્રોબ્લેમ આવ્યો ને એટલે અમે કશું ના બોલ્યા, એટલે તમારી બી ફરજ હતી કે તમારે આ લચ્છી બદલવાની હતી.
ના, એક વાત તમને- તમે
પણ તમે અમે પી ગયા. પી ગયા, પણ આ તો કુદરતી, જો કુદરત.
એક મિનિટ, એક મિનિટ, શાંતિ રાખ.
એક વાત કહું તમે,
પણ મારી વાત સાંભળો, હું તમને કહું, તમારા ફૂટેજ જોઈ લો, ચેક કરી લો.
અમે બોલીએ,
મેં તમને તમે અમને જવાબ આપ્યો?
ના, અમે આપ્યો ને.
આ લચ્છી પીધી તમે એમ કે ના હું સાહેબ બદલી દઉં એમ કીધું તો તમારે કહેવાની ફરજ હતી કે નથી?
તમે રિપ્લાય ના, એ મારી વાત સાંભળો મારી.
સાહેબ, આ લચ્છીમાં, આ લચ્છી આ ભાઈ લીધી, બરાબર? કુદરત તમારો સાથ નતો, એનો એમ સાબિત થાય.
ના, એ તો અમે જો સાહેબ, તમને
આ લચ્છી ખરાબ હતી, બરાબર? મારી વાત સાંભળી લો, આ લચ્છી ખરાબ હતી. પેલા ભાઈએ 70 રૂપિયા ખર્ચી તોય અમે પી ગયા, ઓકે. અને આમાં જે જીવાત નીકળ્યું, આ જે મચ્છર દેખાઈ રહ્યું છે, તમે માનો છો ને?
હા, મારી વાત સાંભળો સાહેબ.
હું બોલાવું? બોલો, પોલીસને બોલાવું?
હું જો અમે માની છે ને સાહેબ, અમે માની સ્વીકાર કરીએ.
ફૂડ એન્ડ વિભાગને બોલાવું? પણ આવી રીતે તમે પહેલા તો તમારી આ ગલતી છે, આ જ ગલતી આ છે તમારી પેલી ઈધી, આ રોંગ છે.
એક કામ કરો, એક કામ, અમે અમારી ગલતી એક્સેપ્ટ કરી છે.
ઘરે બધાના પ્રોબ્લેમ થાય દરેક.
બીજું સાહેબ,
જો બધી હોટલમાં કોઈ નીકળે, હું નથી કહેતો ના નીકળે, મારા ઘરમાં પણ નીકળે, નીકળે, ભૂલ છે.
નહીં નીકળે વાત.
પણ તમે આના પરથી મને ગુસ્સો આવ્યો.
હા,
આ તમારે લચ્છી પહેલા બદલી દેવી હતી.
એ તો સાહેબ અમે તમને કોઈ
તમે આ જે ગલતી કરીને સાહેબ, આ રોંગ છે.
કાઢવાની વાત નથી.
કડવાની નહીં સાહેબ, આ લચ્છી છે ને કસ્ટમર સાથે તમે જે વ્યવહાર કર્યો ને એ મને ખોટું લાગ્યું.
ના, ના, ના,
પછી મેં આ મુદ્દો બોલાવો, બોલો.
અમે તમને કોઈ અપશબ્દ કીધા નથી.
ફૂડ એન્ડ ડ્રગ નથી, ના કરો તમે, અમે બી નથી બોલ્યા.
અપશબ્દ તમને અમે
તમારું રેકોર્ડિંગ છે ને ચાલુ. અરે આ ભાઈ જવાબ, તમારું નામ શું છે? બોલો, નામ બોલો.
નરેશ કુમાર છે.
હા બોલો સાહેબ, શું કહેવા માંગો છો તમે?
શું મતલબ આમ દેખો સાહેબ, ગલતી દરેકમાં થાય છે માનો.
જો હા, ભૂલ થાય છે ને, ભૂલ માનો છો ને તમે? નીકળ્યું છે ને, માનો છો ને?
હા, માની છે બસ.
નથી એમ તો નથી ને?
હા, હું કહું છું દરેક થઈ જાય.
આ તમે યોગ્ય નથી સાહેબ, તમારો વ્યવહાર નહીં. અને તમને પૈસા આપીને જ જવાના છે સાહેબ, વિધાઉટ પૈસા અમે નથી ખાવાના.
ના, એ તો કઈ
એ માણસો અમે છે ને એવા હેલ્પ માણસો નથી કે પૈસા વગર. તો આ પૈસા અમારા કિસ્મતના નીકળ્યા છે એટલે કશું વાંધો નહીં.
ના ના કઈ.
Thank you so much મારી સાથે વાતચીત કરવા માટે.